મિત્રો, આજથી એકસો પચીસ વર્ષ પહેલાં આપણા દેશમાં એક એવી મહામારી આવી હતી કે જન્મ દેનારી જનેતા પોતાના તરત જન્મેલા બાળકને ખાઈ જતી હતી અને ગાયોની વારે ચડેલો ક્ષત્રિય રાજપૂત પોતાની જ તલવાર આપીને કહેતો હતો કે લો, કાપીને ખાઓ.
અરે લ્યો, કાપીને ખાઓ.
અને પોતાનો જ બાપ પોતાના દીકરાને સુવડાવી અને રાત્રે તેને મોતને ઘાટ ઉતારી દે છે અને કહે છે કે રોટલામાં ભાગ પડાવતો હતો. અને એક ગોવાળ કે તેણે પોતાના બધા જ ઘેટા બકરાને ઉપાડી અને કૂવામાં નાખી અને બધાને મારી નાખ્યા હતા. તો કોઈક ખેડૂત પોતાની જ પત્નીને વેચી અને પેટનો ખાડો પૂરવા માટે થોડુંક અનાજ લઈ આવે છે. અને મિત્રો, સાબરકાંઠામાં ત્રણસો બાળકોને એક કૂવામાં દફનાવી અને એના ઉપર લખવામાં આવ્યું હતું કે આજ પછી આ બાળકોને હવે ક્યારેય ભૂખ નહીં લાગે. તો મિત્રો, આ બધું આપણા પૂર્વજો અને આપણા દેશવાસીઓએ શા માટે વેઠ્યું હશે અને એવી તો શું મહામારી આવી હતી કે જેમાં આખોય અડધો દેશ સંડોવાઈ ગયો હતો? તો મિત્રો, એ મહામારી બીજી કોઈ નહીં પરંતુ એ હતો છપ્પનિયો દુકાળ. હા મિત્રો, એ છપ્પનિયા દુકાળમાં ભારતના લગભગ દસ લાખથી પણ વધારે માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. અને એવી મહામારીની વચ્ચે આપણા પૂર્વજો અને આપણા દેશના માણસોએ કેવી રીતે એમનું જીવન ગુજાર્યું હતું, તો મિત્રો, કાળજા કંપી જાય એવો આ વિડીયો છે, જેનું વર્ણન સાંભળી અને તમારી આંખમાંથી આંસુ આવી જશે. અને કેવી રીતે આ છપ્પનિયા દુકાળમાં આપણા ભારતના માણસોએ એનો સંઘર્ષ કર્યો હતો, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, વિક્રમ સંવત ઓગણીસો છપ્પનમાં પડેલા આ દુષ્કાળને છપ્પનિયા દુકાળના નામે ઓળખવામાં આવ્યો હતો અને આ દુકાળે પાંચ વર્ષ સુધી સળંગ હાહાકાર મચાવ્યો હતો. ઈસવીસન અઢારસો સત્તાણુંથી લઈ અને અઢારસો અઠ્ઠાણુંમાં વરસાદ પડ્યો નહીં અને ત્યારબાદના બે વર્ષમાં અઢારસો નવ્વાણું અને ઓગણીસોની સાલમાં પણ વરસાદ પડ્યો નહીં અને જેના પરિણામ સ્વરૂપ પોણા ભાગનો ભારત દેશ આ કાળમુખા દુષ્કાળના ઘેરાવામાં આવી ગયો હતો. અને મિત્રો, એમ કહેવાય છે કે બ્રિટિશ સરકારના જે રાજ્યો હતા એમાંથી દસ લાખ જેટલા માણસોએ પોતાના જીવ ગુમાવ્યા હતા અને ભૂખમરાના કારણે આ બધાના મોત નીપજ્યા હતા. અને એ સમયમાં આ આંકડો ખાલી બ્રિટિશ સરકારના જે રાજ્યો હતા એમનો જ હતો અને જે આપણા રાજાઓના રજવાડા હતા એ રજવાડાઓમાં જેટલા પણ માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા તેમાંથી કોઈનો પણ સરવાળો કરવામાં ન આવ્યો હતો.
મિત્રો, દુષ્કાળની જેવી શરૂઆત થઈ તેની સાથે જ ગામ લોકોએ પોતાના માલઢોરને ખીલેથી છૂટા મૂકી દીધા કે તમને મન ફાવે એ મલકમાં ચાલ્યા જાઓ, હવે અમારું ભરણ પોષણ થતું નથી તો અમે તમારું કેવી રીતે કરવાના. અને આમ મૂંગા પશુઓને સૌ પ્રથમ છોડી મૂકવામાં આવ્યા હતા. અને મિત્રો, જ્યારે આ ભયંકર દુષ્કાળમાં જ્યારે માનવજાત ખાઉ ખાઉ કરવા લાગી અને ભૂખમરો વધી ગયો અને ટપાટપ માણસો અને બાળકો જ્યારે મરવા લાગ્યા ને ત્યારે સમગ્ર રાજાઓએ પોતાના અનાજના ભંડારો છૂટા મૂકી દીધા. પરંતુ મિત્રો, આ પાંચ વર્ષના દુષ્કાળની સામે આ રાજાઓના અનાજના ભંડાર કેટલા દિવસ ચાલે? અને અનાજના ભંડારો ખૂટી ગયા અને માનવજાત હવે મરવા લાગી. તેથી સૌ માણસો ઝાડના પાન અને સૂકા ડીંડા ખાવા લાગ્યા અને આમ કરતાં કરતાં એ બધું પણ સમાપ્ત થઈ ગયું. અને પછી તો ટપાટપ માણસો મરવા લાગ્યા. બાજુમાં બેઠા હોય તો બાજુવાળો મોતને ઘાટ ઉતરી જાય. અને આમ જ્યારે લાશોના ઢગલા થવા લાગ્યા ત્યારે તેમને અગ્નિદાહ આપવા માટે હવે તો લાકડા નથી, તો હવે આ માણસો શું કરે? એ માટે પોતાના ઘરના અડધા નળિયા બાજુમાં ખસેડી અને નળિયાના મોભ અને દોરિયા ઉતારી ઉતારી અને અગ્નિ સંસ્કાર કરવા લાગ્યા. પરંતુ માણસોની મરવાની સંખ્યા એટલી વધી ગઈ કે હવે તેઓ એમની સાથે પણ પહોંચી ના વળ્યા. અને પછી તો લાશોના ઢગલા આમ તેમ આમ તેમ રખડવા લાગ્યા. ખેતરમાં, શેરીઓમાં, ચોકમાં જ્યાં જોવે ત્યાં માણસોના મોત થયા છે. અને આ માણસોના શવને હવે ગીધડા અને સમડીઓના ટોળે ટોળા ઉતરી અને એમને ચૂંથી ચૂંથીને ખાઈ રહ્યા છે. અને માનવજાત આજે લાચાર બની છે, તે કાંઈ જ કરી શકે એમ નથી. અને મિત્રો, આ બધી ઘટનાની અંદર એક ઘટના તો એવી બની હતી કે તેને સાંભળી અને તમે કમકમાટી ભરી જશો. મિત્રો, ભૂખના કારણે ત્રણસો બાળકો મોતને ઘાટ ઉતરી ગયા હતા. તેથી તેમને બાળવા માટે લાકડાની વ્યવસ્થા હતી નહીં. તેથી ત્રણસો બાળકોના શવને ભેગા કરી અને એક ઊંડા કૂવામાં નાખી દેવામાં આવ્યા હતા. અને પછી તેના ઉપર સ્મારક બનાવી અને ત્યાં સ્મારક ઉપર લખવામાં આવ્યું હતું કે હવે ક્યારેય પણ આ બાળકોને ભૂખ નહીં લાગે. અને મિત્રો, આ ઘટના સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ગામની હતી અને આ ત્રણસો બાળકોને પ્રાંતિજના ચંચળબા નગરના એક કૂવામાં દફન કરી દેવામાં આવ્યા હતા અને સ્મારક આજે પણ ત્યાં હયાત છે અને આઈપી મિશનના નામની સંસ્થામાં તે ઊભું છે, જે આ છપ્પનિયા દુકાળની અનોખી યાદ દેવડાવી રહ્યું છે. તો મિત્રો, આ ઘટના સાંભળીને તમે એક વિચાર કરો કે આપણા ઘરમાં હસતું રમતું બાળક કદાચ જો બીમાર થઈ જાય તો પણ આપણા ઘરના દરેક સભ્યો કેટલા ઉદાસ થઈ જાય છે. તો મિત્રો, તમે એ વિચાર કરો કે એક જ ગામના જ્યારે આમ ત્રણસો ત્રણસો બાળકો જ્યારે મોતને ઘાટ ઉતરી ગયા હશે તેમના મા બાપ ઉપર અને તેમના ગામ ઉપર શું વીતતી હશે અને કેવી રીતે આ ત્રણસો બાળકોને એમણે દફનાવ્યા હશે અને એ માણસોએ પોતાના દિલ કેવી રીતે પથ્થર કર્યા હશે અને કેવી રીતે તેઓ આવી મહામારી સામે લડ્યા હશે. અને મિત્રો, પછી તો ભૂખમરાએ તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી નાખ્યું અને રાત્રિના સમયે માણસ આગો પાછો થાય તો તેના પગમાં ઠેસ વાગે છે અને એ માયકાંગલી શરીરવાળો માણસ જ્યારે નીચે પડી જાય ત્યારે તે નીચું તાકીને જુએ છે તો તેની આંખો ફાટી જાય છે, કારણ કે નીચે જ્યાં એને ઠેસ વાગી છે ને એ એનો જ ગામનો માણસ છે અને તેનો શવ પડ્યો છે. એ શવ સાથે આજે એક બીજો જીવતો માણસ અથડાણો છે અને આવા દુઃખભર્યા દિવસો એમણે કાઢ્યા છે. અને મિત્રો, પછી તો પરિસ્થિતિ એવી સર્જાણી, કાં તો મોત કાં તો ખોરાક, અને આવી પરિસ્થિતિ દરમિયાન એક ગામના માણસો બીજા ગામ ઉપર લૂંટફાટ કરવા લાગ્યા અને આવી રીતે લૂંટફાટ કરી અને ગામની અનાજોની કોઠીમાંથી જે જે કાંઈ પણ મળે તેને લઈ અને લૂંટીને ચાલ્યા જવા લાગ્યા. અને મિત્રો, આમ પણ જ્યારે ભૂખ સહન ના થઈ ત્યારે વીસ વીસ માણસોની ટુકડી બનાવી અને અમુક માણસો તો ગામડાઓ ઉપર લૂંટફાટ મચાવવા લાગ્યા અને ગામમાં જ્યારે કશું જ ના મળે ત્યારે તેઓ એમની ગાયો ભેંસોને પકડી પકડીને લઈ જાય અને એ લઈ ગયા પછી જ્યારે કોઈ ક્ષત્રિય કે કોઈ રાજપૂતને ખબર પડે કે આપણા ગામની ગાયો ભેંસો લૂંટાણી છે, ત્યારે તે તલવાર લઈને પાછળ તો દોડે છે અને ત્યાં જઈને જુએ છે તો એ બાજુના જ ગામના માણસો છે અને જીવતીને જીવતી ગાયો ભેંસોને બટકા ભરી ભરી અને ખાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આવી ઘટના જોતાની સાથે જ એ રાજપૂત દરબારની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને પછી પોતાના જ કેડેથી તલવાર બહાર કાઢી અને તલવાર આપીને કહે છે કે લો ભાઈઓ, કાપીને ખાઓ.
લ્યો, કાપીને ખાઓ.
અને આમ આવી રીતે એક ક્ષત્રિય પોતાનો ધર્મ ભૂલી અને આ ભૂખને સંતોષ કરવા માટે પોતાની તલવાર આપી દે છે. અને મિત્રો, એથી એ વિશેષ કે જન્મ દેનારી જનેતા જ્યારે સુવાવડની ભૂખ તેનાથી સહન નથી થતી અને હવે તેની જિંદગીના છેલ્લા દિવસો ચાલી રહ્યા છે, ત્યારે પોતે જીવવા માટે પોતાના તરત જન્મેલા બાળકને હાથમાં લઈ અને ખાવા લાગી હતી. અને આમ ઘણી બાઈઓ પોતાના સંતાનોને પણ ખાઈ ગઈ હતી અને આવી રીતે પોતે જીવતી રહેવા માટે આ બધું કરવું પડ્યું હતું. અને મિત્રો, આ ભયાનક દુકાળમાં રાજસ્થાનમાં એવી પણ ઘટના બની હતી કે પોતાના પેટની ભૂખ સંતોષ કરવા માટે એક ખેડૂતે પોતાની પત્નીને વેચી મારી હતી અને બે ટંકના અનાજ માટે પોતાની પત્નીને વેચી અને પોતાના પેટનો ખાડો પૂર્યો હતો. અને આ દુકાળમાં જે સગા સંબંધી અને ભાઈઓ એકબીજાને બોલતા ન હતા એ પણ એકબીજાના ઘરે આવીને કહેવા લાગ્યા કે ભાઈ, તારી અનાજની કોઠીમાં જો થોડા ઘણું અનાજ હોય ને તો એ મને આપ, નહીંતર સવારનો દિવસ હું નહીં કાઢી શકું. અને ત્યારે એ આખી અનાજની કોઠી દેખાડે છે કે જો ભાઈ, તારી જેવી પરિસ્થિતિ છે ને એવી મારી પણ છે અને હું પણ કદાચ સવારનો દિવસ કાઢું તો સારું છે, નહીંતર આજની રાત્રે હવે આમ ભૂખ્યા પેટે સૂઈ જાઓ, આપણા છેલ્લા રામ રામ. અને મિત્રો, દામાપુર ગામમાં મંગાજી નામનો એક માણસ અને તેને એક પત્ની અને ચાર દીકરા હતા. અને જ્યારે બે બે દિવસથી દીકરાઓ ખાધા પીધા વગર જ્યારે આકુળ વ્યાકુળ થવા લાગ્યા અને આજે રાત્રે તેઓ ભૂખ્યા પેટે ત્યાં જમીન ઉપર સૂઈ ગયા છે અને એક દીકરો ભૂખના કારણે ત્યાં આકુળ વ્યાકુળ થઈ રહ્યો છે, ત્યારે મંગાજીને ઘણી દયા આવી અને પોતાના ખભે રૂમાલ હોય છે એ રૂમાલને લઈ અને દીકરાની પાસે પહોંચે છે. અને ત્યાં પહોંચીને પહેલાં તો દીકરાની સામું જોઈ અને ખૂબ રડે છે અને પછી એ બાપ દીકરાના ગળા ઉપર એ રૂમાલને વીંટી અને પછી બંને છેડા ખેંચી લે છે અને દીકરો મોતને ઘાટ ઉતરી જાય છે. થોડીક વાર તરફડિયા મારે છે ને મરી જાય છે. ત્યારે બાજુમાં સૂતેલો બીજો દીકરો કે જે જાગી ગયો ને કહે છે કે બાપુ, આમ બાપ થઈને દીકરાને મારવા બેઠા છો? ત્યારે બાપુ કહે છે કે બેટા, તારું પૂરું કરવાની હવે મારામાં હિંમત નથી અને તને આમ ભૂખ્યો તરફડિયા મારતો જોવાની પણ આ બાપના દિલમાં હવે હિંમત નથી. માટે દીકરા, તને એ જગ્યાએ મોકલું છું કે આજ પછી ક્યારેય તને ભૂખ નહીં લાગે. આમ કહી અને બીજા દીકરાને પણ રૂમાલ ગળામાં વીંટી અને બંને છેડા ખેંચી અને એને પણ મારી નાખે છે. અને ત્રીજા દીકરાને પણ આવી જ રીતે ટૂંપો આપી અને મારી નાખે છે. અને પછી એ બાપ ત્રણ ત્રણ દીકરાને મારી અને એક દીકરાને રાખે છે. ત્યારે તેની પત્ની બહાર આવીને જુએ છે તો આજે એના ત્રણ ત્રણ દીકરાને આ એક બાપે મારી નાખ્યા છે. ત્યારે તે પણ આજે રડતી નથી, એની આંખમાંથી એક આંસુ નથી નીકળતું, કારણ કે મિત્રો એને ખબર છે કે રોટલામાં ભાગ પડતો હતો અને એટલા બધા ભાગથી એક પણ માણસ જીવતો રહી શકે એમ ન હતો. તેથી રોટલામાં ચાર ભાગ ના પડે એ માટે ત્રણ ભાગના દીકરાઓને મારી નાખ્યા છે અને એક દીકરાને જીવાડ્યો છે. આમ એ બાપે અને એ માએ એક દીકરાને રાખ્યો અને ત્રણ દીકરાને ભૂખમરાના કારણે મારી નાખ્યા હતા. તો એ મા બાપ ઉપર શું વીતી હશે મિત્રો? અને જ્યારે પાંચમા વર્ષે પણ વરસાદ ના પડ્યો ત્યારે કેટલાય માણસો ગામડું ખાલી કરી અને જંગલ, શહેર અને દરિયા તરફ ચાલવા લાગ્યા. તો કોઈ અમદાવાદની મિલો કારખાના તરફ દોડ્યા, તો કોઈ દરિયાકાંઠે માછલાઓ ઉપર પોતાનો નિર્ભર કરવા માટે દરિયાકાંઠે ચાલી નીકળ્યા. અને હવે માણસ પહેલા જેવો રહ્યો ન હતો અને ખાલી એના શરીર ઉપર હાડકાં દેખાતા હતા અને જાણે કોઈ માણસના હાડપિંજર ઉપર ચામડીની ચાદર ઓઢાડી હોય એવા માણસો દેખાતા હતા. તેમના એક એક હાડકાં ચામડી હોહરવા દેખાવા લાગ્યા. માણસ સાવ માયકાંગલો થઈ ગયો હતો અને ખોરાક પાણી વગર માણસ હવે ઝાઝું ટકી શકે એમ હતો નહીં. અને આવી રીતે ઘણા બધા માણસોનો સંહાર થઈ ગયો અને આ કાળમાં દુકાળે ઘણા બધા માણસોના જીવ લઈ લીધા. અને જ્યારે આકાશમાં નાની એવી વાદળી દેખાય તો ડોસાઓ નરી આંખે પોતાની આંખ ઊંચી કરીને આકાશમાં જુએ છે, ત્યારે તેમની આંખોની આજુબાજુ ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે અને માંડ માંડ એમની આંખો ખુલે છે. અને જ્યારે નાની અમથી વાદળીને જુએ છે ને ત્યારે તે ત્રિલોકના નાથને કહે છે કે હે ત્રિલોકના નાથ, આ ધરતીના બાપ, હવે તો અમારા ગામમાં એકાદ વાદળીને તો નીચોવતો જા. અને આમ જ્યારે હવામાં વાદળી વિખેરાઈ જાય અને પછી તો આખું ગામ ભેગું મળીને કહેવા લાગે કે ભગવાન મરી ગયો છે, હવે દુનિયામાં ભગવાન રહ્યો નથી, એટલા માટે આવી પરિસ્થિતિ આપણી સર્જાણી છે. મિત્રો, આવા નાનકડા વિડીયોમાં આપણે છપ્પનિયા દુકાળની વાતનું વર્ણન કર્યું છે, પરંતુ મિત્રો આ ઘટના તો કાંઈ જ ના કહેવાય. તમારે આનો આખો વિડીયો જોવો હોય તો મિત્રો ઘણા સમય પહેલાં એક manvini bhavai નામનું એક ફિલ્મ બન્યું હતું, એમાં પણ તમે આ છપ્પનિયા દુકાળની વ્યથા સમજી શકો એમ છો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને જો આવા નવા નવા ઇતિહાસ અને સાચા સમાચાર સાંભળવા માંગતા હોય તો આજે જ આપણી ચેનલ કેબી સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.